ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દસ ગોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. વાદળ ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દસ ગોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. આ હવા ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંબારે જોગે દસ ગોત રાતી માથે ઉતર્યા દરાર તાતો ઢીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એક ધારા મેઘ એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો વ્રખંડે રાજેન્દ્ર વાળા ફળતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હીલો ગંગા વાળા થઈ કાળા નદી નાળા ફાડીને કે હળા માથે જળા જળા ફેલી અંગ તોળતા તો હદા વાળા માહે પાળા સરિતા જોર માં હાલે પાણી વાળા ખળ તારા એક તારા પા. આહા અરે બોલ્યા બોલ્યા મથરા તું નામો. આહા અરે બોલ્યા બોલ્યા મથરા તું નામો. આહા આજ બપૈયા એ દીધા રે વરનાવ ધામણા રે લોલ. બપૈયા એ દીધા રે વરનાવ ધામણા રે લોલ. બોલ્યા બોલ્યા મથરા તું નામો. આહા એના હામૈયે કઈ કોરા જળના કુંભ. એના હામૈયે કઈ કોરા જળના કુંભ. એના હામૈયે કઈ વાલી ઓલી ગંગા ને ગોદાવરી રે લોલ. બોલ્યા બોલ્યા મથરા તું નામો. આહા જય હો. ખમા ખમા.
ઉજળાઓ. વાહ દોસ્ત, વાહ વાહ, જય નાગભાઈ. ખમા ખમા હો હોવાની હો. વાહ દોસ્ત, વાહ માય મેરી ભાઈ ભાઈ. હા ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है। तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है, रहता है, रहता है। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। हाँ, वो देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं। एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। खमा खमा। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। ओ वतना वे मेरे वतना वे, तेरा मेरा प्यार निराला था, कुर्बान हुआ तेरी अज़मत पे मैं कितना नसीबों वाला था, वाला था, वाला था। આહા, કેવી કેવી મને આમ વાતુના ઉભરા છૂટે છે, પણ હું સંગીત સાથે મારા ઓલામાં લઈ લઈશ ભાઈ. બલિદાનો કેવા કેવા ભારતની ધરતીમાં દેવાણા છે, ત્યારે હું તમે આજ માતાજીની ધજા હું ફરકાવી શકી છી. આપણા સમાજમાં તો ઘણું સારું છે, હું કોઈ સમાજની ઓલી નથી કહેતો, પણ જે ધર્મને મેલી ધર્મને ભૂલીને આડેધડ દોટું કાઢ્યું છે ને, જે મારા દેશની બેનું દીકરીઓને હું કાયમના માટે દીકરીઓને કહેતો હું છું કે તમારા મા બાપ તમને ભણાવે ગણાવે આગળ. હું અઢારે વર્ણ માટે હવે બોલું બોલી રહ્યો છું, અને તમને મા બાપ પેટે પાટા બાંધી મહેનતો કરી કાળી મજૂરીઓ કરે તોય ભલે, નોકરી કરે તોય ભલે, ને એવા તમને ભણાવે ને લાડકા રાખે, અને પછી તમે ભણતા હો ત્યાંથી પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ પુરાવી અને ઉપરથી બહારથી ઘોઘાના પેટના જે ફંડોળ મોકલતા હોય એણે મોટરસાયકલ આપેલું હોય અને પાંત્રીસ રૂપિયાનું પેટ્રોલ એમાં પુરાવી અને આ લવ જેહાદિયા ભેળા ગોરખોદિયાના પેટના ભેળા બેસી જાવ, ત્યારે તમે સનાતન ધર્મની છાતી ઉપર પગ દઈને જાવ છો. આ હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, ખબર જ નથી. અને પછી આપણને વિચાર, આપણને દુઃખ થાય જે ઘટનાઓ આ પાંત્રીસ ટુકડા એક દીકરીના કર્યા દિલ્હીમાં, આ જનાવરના પેટના એ, ત્યારે આપણે હજી કેદી સમજાશે, મને એ વિચાર થાય ને હજી પછી આપણે તો જોયા કરવાનું ને એને પૂછવાનું ને એને, ખેર હવે મારે એ બાજુ બહુ નથી જવું નહીતર, પણ હકીકતમાં મા ભોમ માટે, ભારત વર્ષની ધરતી માટે બેન દીકરીની હામી કોઈ ઊંચી આંખ કરીને જોવે ને, એને જે નજરે ભાળતું હોય ને એના હાથમાં આવે ન્યા ન્યા ચીરી નાખજો, ભલે નહીં જેલના હરિયા ગણવા પડે, ગમે એ કરવું પડે. કોર્ટ કોર્ટનું કામ કરે, પોલીસ પોલીસનું કામ કરે, પણ નજરે ભાળો ને તો કોઈ કાનૂનની રાહ જોવાની હોય જ નહીં. પછી જ્યારે બેન દીકરીની ઇજ્જત ઉપર વાત આવે ત્યારે, કારણ એ છે કે જ્યારે બહુ જનાવરોનો ત્રાસ વધી જાય, જનાવરો એટલે જે પશુ જનાવરમાં ગણાય છે એ તો સારા બિચારા, એને તો આપણે નુકસાન કરી એ આપણને ન કરે, પણ જ્યારે માણસ થઈ અને બે પાગવાળા જનાવર બની જાય છે ને, જય હો બેનું, જય હો, જય હો, જય હો બેનું, જય હો. એટલે ત્યારે આ બધી વાતો સુરવીરતાની અને બધી આ વાતો કરવી પડે છે, ત્યારે એ વાતોની રજૂઆતો કરવી પડે છે. એટલા માટે મૂળ વાત ઉપર આવો. આપણો ધર્મ, આપણી સભ્યતા પાંચસો વર્ષની કે હજાર વર્ષની નથી. આપણી સભ્યતા ગંગાની ધારા જેવી પૃથ્વીની ઉત્પત્તિ થઈ તે દુણી હાલી આવે છે. જોગમાયા હોય, શિવ હોય, કૃષ્ણ હોય, રામ હોય, આપણી આખી પરંપરા એને ભૂલી જાઓ તો આપણા બાપ દાદાઓ આપણને માફ નહીં કરે. ભલે આનંદ બાનંદ કરવો બધું જરૂરી, પણ અમુક એવા નીકળી પડ્યા જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, સારું કરવા માટે. હા, આ બધા આ વિજયભાઈને કરોડોના દાન કરે છે, બધાય પરિવાર કરે છે, આ ભગવતી કરે, પણ એ તો એનો ભાવ છે. પણ અમે તો રેવાય નહીં, સારું કરતા હોય ને નો કહી તમને મજા ન આવે. આ નવગણભાઈ કરોડોના દાન કરે, જ્યાં આવે ત્યાં સેવામાં ઊભા હોય. હાવ હા, એ પોતે હંફી રહીએ તો એ એની સેવા નથી મૂકતા, બોલો. અને જોગમાં એને ખૂબ શક્તિ આપે આ બધા ભાઈઓને. આ બધા કરે છે ને એ જેની પેઢીઓથી કરતા આવતા હોય એ જ કરી શકે. બાકી જરાક પૈસા આપે તો એના સાયલું બદલી જાય છે, થોડું ખારું થઈ જાય તો હાયલું બદલી. એકચ્યુઅલી અમારે હવે એમાં ન ફાવે, આ તને અમે ઓળખી છે તારી પેટી હું કરતી હતી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે આવા કામ દેશ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે, અને ખૂબ પૈસા કમાજો યુવાનો. એ સબ માયા હે, ઇસકા ક્યાં કરે એમ ન હાલે. આ બધા બિલ ભરવા પડે પાછા, આ પ્રોગ્રામ બધા પૂરા કાર્યક્રમ થાય ત્યારે તમારી તાકાત હોય એટલા કમાઈજો. અને કમાણા પછી જ્યારે રાષ્ટ્રને, દેશને, માતાજી, ધર્મની વાત આવે ત્યારે પાછા આવી રીતે વાપરશો ને, હા હા, એટલે જોગ માયા ખૂટવા નહીં દે પાછું, એ વાત હકીકત છે. અને એટલા માટે મને આ સપાખરું કહેવાનું મન થાય. કઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધર રામૈયા રામી હી રામા હુતા આપે એક બુદ્ધિ થકી કીર્તાર શક્તિની પાઈ બીજી રીધિ સીધી નવેલી દીદી આ રંગ રૂપ સ્વાર્થી બૈણાના પ્રભુ પરમારથી બૈણા સામ સૂજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ. હા, મુંધવા પરિવારના બેનું દીકરીઓ માવડીઓ આજ કેટલા હરખથી ઘોળ કરે છે બધા હંપીને. પરિવાર જાળવવાય બહુ જરૂરી. દુનિયાના માણસોને પૂછજો, પૈસા બહુ મળ્યા, પરિવાર નથી. હગા બાપ દીકરો હામામાં બેહતા નથી. બાપ ક્યાં હોય, દીકરો ક્યાં હોય, કે એકચ્યુઅલી અમે પ્રગતિ કરી, તમારી પેઢીનો નાશ થવાની તૈયારીમાં છે. એટલે આ બધું હાચવવા જેવું છે, પરિવાર છે એ પણ હાચવવા જેવા છે. એટલા માટે હા હા આયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ પિંડ માંડ બાકી હાચો બાબા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવ રમંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નહીં કૂડો એક હી ગોપાલ નહીં કૂડો એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના કપૂરના મંડાણ. આ બધાય સુરવીરે લોહી રેડા ને એટલે હું તમે આજે નાગબાઈ માન ધજા ચડાવી હકી છે. બધાયને કહું છું, સનાતન હિન્દુ ધર્મને જે ગૌરવ હોય ને, માં નાગબાઈની ધજા હોય તોય ભલે, વાળીનાથ મહાદેવની હોય તોય ભલે, વડવાળાની ધજા હોય તોય ભલે, બાવળિયાળી બોરુ ધામની હોય તોય ભલે, મોણિયા નાગબાઈની કે અંબાજી કે મહાકાળીની હોય તોય, જૈન મંદિરની કે સ્વામિનારાયણ મંદિરની હોય, દ્વારકાની હોય કે સોમનાથની હોય, આજ એકવીસમી સદીમાં પણ આ ધજા હું ફડાકા મારે છે ને એની પાછળ કેટલાય નવલોયા યોદ્ધાઓ એ લોહી રેડ્યા છે ત્યારે થયું છે. એમનેમ નથી થતું, એને આપણે ભૂલવા ન જોઈએ. અકબર ઘોર અંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર, હજી અમારો પહોરે રાણ પ્રતાપ. પણ મોટી જવાબદારી બેનું દીકરીઓની છે. હારી ધરતી વગર હારા છોડવા ન થાય. દાતારને જન્મ કોણ આપે? કોક માં. સુરવીરને જન્મ કોણ આપે? કોક માં. દાતાર, સુરવીર, ભક્તા બધાને જન્મ તો માં આપે ને, એના વગર માં વગર કોણ જન્મ આપી શકે? તો જવાબદારી માની પણ બહુ મોટી જવાબદારી છે. હા, ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. માતાઓ બહેનો અહીં બેઠા છે, આપણે ત્યાં હજી પણ સંસ્કારી બાપની દીકરી હોય અને લગ્ન થતા હોય, હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી હોય, ગામમાં કે વગડામાં એકલી જાતી હોય, તાકાત નથી કે આંખથી આંખ મેળવીને કોઈ વાત કરી શકે, એવી દીકરી હોય પણ માંડવામાં લગ્ન થાય ત્યારે જોઈજો, હસ્તમેળાપ થાય ને, એ આમ હસ્તમેળાપ થાય ને વરરાજાનો હાથનો સ્પર્શ થાય ને, હાથ અડે ને, આખું શરીર દીકરીનું ધ્રુજતું હોય. ખાનદાન બાપની દીકરી હોય ને એટલે જોઈજો શરીર ધ્રુજતું હોય. શું કામે ભાઈ? હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી હોય અને ખાલી વરરાજાનો સ્પર્શ થયો ને ધ્રુજવાનું કારણ કારણ એટલું જ છે, એ દીકરી માંડવામાં એટલું જ વિચારે કે આજ દી સુધીમાં એક મારો બાપ અને એક મારા ભાઈ સિવાય આ શરીરને કોઈ સ્પર્શ નથી કર્યો. એની ખાનદાની ધ્રુજાવે છે ભલા માણસ, એની એની ખુમારી ખાનદાનીને, એની ચારિત્રને, એની પવિત્રતા ધ્રુજાવે છે. બાકી વધારે થાય તો માફ કરજો, આપણે તો બહુ સારું છે. બાકી હાથની આટીયું નાખીને હાલે જતા અને કોક પૂછે ઈ કોણ, તો ઈ તો મારે બોયફ્રેન્ડ હતો. હે તને કાળોતરો કરડે, તને હવે અમારે ક્યાં જઈને વાતું કરવી હવે. હા, ઈ પાછા બીજે દી માઇક ઉપર આવીને ભાષણ કરતી હોય, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનની અન ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખા નર નીપજે વો તો વંકડ મૂછા વીર. હારી ધરતી વગર કોઈ દી હારા છોડવા ન થાય. એટલે કવિએ મહારાણા માટે કીધું કે માઈ એડા પુત્ર જણી જેડો રાણ પ્રતાપ, અકબર હુતો ઓજપે જાણે શિરાણે સાપ. પથ્થરનો વિજયભાઈ પથ્થરનું ઓશીકું કરીને મહારાણા પ્રતાપ આરાવલીની ગાળીઓમાં હુઈ જતા હતા, નીંદર આવી જતા એને. પણ અકબર બાદશાહ દિલ્હીના જનાનખાનામાં રાતમાં મખમલના ગાડલામાં ત્રણ વાર પથારી બદલતો હતો. શું કામે ખબર? રાણો કઈ આવી જાય એનું કાંઈ નક્કી ન હોય. ભલા માણસ આને જન્મ દીધા કહેવાય. ભલા માણસ પગ પગ ભીમા પહાડ ધરા સાંડ રાખ્યો ધરમ. કેવડી બધી વાતો છે, આ તો હું થોડી થોડી લઉં છું એટલા માટે. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતાવીના તોપનામાં દાણ માડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નર બંકા મહાદેવ નામ ધારે. લારા જાનૈયા હજારા લઈ હાલ્યો પ્રણવાને લાડો રાણો અસવારા થાય ધોખારા રાજંડ ગંડ ચોપદારા લલકારા એમ છડી વાળા આને નગારા થંબાળો ઘુરા હુકડા નરણ રાજે રંપા તણા ટોળા ગીતડા ચકોળા રાજે રંગ ચોળા પટોળામાં શોભે ઘણી નામ. પણ આ બધું આવે ક્યાં? મારે આ કડીમાં કેવું હોય તો ઉતરાયણ નામત ચિત્ર મહાવત જોગત શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો જન જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો જડ્યો જડ્યો. મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. ઇન શોધ જુઓ દલ પદ કહે જન જાત જવાબ પીડો ઈ પીડો જન જાત જવાબ પીડો ઈ પીડો જન જાત જવાબ. ઉતરાયણ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો. મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો.